નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. વડનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડનગરમાં ભાજપનો ભગવો લહેરાયો. વડનગર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વડનગરમાં ભાજપ નગરપાલિકામાં ભાજપે ભવ્ય વિજય મેળવી પ્રધાનમંત્રી મોદીના ગામમાં ભાજપનો ભગવો લહેરાયો. વડનગરમાં 28 સીટોમાંથી 26 સીટો ભાજપને મળી છે, ત્યારે 7 સીટો બિનહરીફ થઈ હતી અને 21 સીટો ઉપર ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને વડનગર ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોષાઅધ્યક્ષ કમલ પટેલે પણ દરેકની મહેનતને બિરદાવી હતી. વધુમાં આવો જોઈએ કમલ પટેલ શું કહે છે.
અમે બે સીટનું જે નુકસાન થયું છે એ અમને બી દુઃખ છે અને અમે આની ક્યાંક ને ક્યાંક અમારી કંઈક ભૂલ હશે, એ અમે અચૂક ધ્યાન દોરીને અને તેને ફરીથી જીતવાના પ્રયત્ન કરીને અમે એ પ્રમાણે અમે પ્રયત્ન કરીશું એમ.
26 સીટો જીતની ખુશી, કોને શ્રેય આપો છો?
26 સીટો જીતની શ્રેય તો અમારા વડાપ્રધાન, વડનગરના પનોતા પુત્ર, પહેલાં તો અમારા નરેન્દ્રભાઈને, એમને જે વિકાસ વડનગર માટે જે કર્યો છે એ અમારી પબ્લિક, અમારી જનતાએ કોઈ કહેવાય નહીં, ખોબલે ને ખોબલે અમને વોટ આપ્યા છે. એટલે મારા નરેન્દ્રભાઈ અને સાથે વિકાસની વાત કરીએ તો આપ જોઈ શકો છો, વડનગરથી સિવિલ હોસ્પિટલ, તે ઉત્તર ગુજરાતની મોટામાં મોટી સિવિલ હોસ્પિટલ છે. આર્કિયોલોજીસ્ટ મ્યુઝિયમ એ એશિયાનું મોટામાં મોટું મ્યુઝિયમ છે અને પ્રેરણા સ્કૂલ એ કેવી પ્રેરણા આપે છે આપ સૌ બધા જાણો છો. એટલે વિકાસની તો કોઈ વાત કરી શકાય એવી જ નથી. વિકાસ તો અમારો ભરપૂર થયો છે અને હજી તો એટલો વિકાસ થશે કે આપ જોઈ રહેશો અને બહુ સુંદર રીતે વડનગરનું એક આયોજન થશે અને સાથે અમારા 26 ઉમેદવારો, કોર્પોરેટરો એટલી તનતોડ મહેનત કરશે કે વડનગરનું નામ એક રોશન કરશે.
કાર્યકરો માટે શું કહેશો?
અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ખૂબ જ તનતોડ મહેનત કરી છે. છેલ્લા એક મહિનાથી લાગી ગયા હતા અને એમને માઇક્રો લેવલે જે પ્લાનિંગ કર્યું હતું, બૂથ લેવલે જે પ્લાનિંગ કર્યું હતું, એ એમને બિરદાવવા જેવી વાત છે. અને અમારા કાર્યકર્તાઓને, યુવા મોરચાના મિત્રોને, તમામ યુવા મહિલા મોરચાના મિત્રોને, સબને અમે ખૂબ જ આભાર માનીને હું વ્યક્ત કરું છું અને સાથે એ લોકોને એવું કહેવા માગું છું, હજી આપણે બધા ખભો ખભો મિલાવીને આજે બે સીટોનું એક આપણે નવું રિસર્ચ કરીશું અને જીતીશું.